નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ગુજરાતમાં સંવત અગિયારસો ઓગણત્રીસમાં બનેલો બનાવ છે કે ગુજરાતની ભૂમિકા પર સોજિત્રા ગામ. સોજિત્રા ગામ મોરલાને માથે કલગી શોભે એમ શોભી રહ્યું છે. હરિયાળી ધરતી ઉપર અડધી ઉઠેલા એ સોજિત્રાની રાજગાદી ઉપર એ મેઘરાજજીના બેસણા છે. વારસાગત ધર્મના સંસ્કારોમાં જબોળાઈને જીવતા એ મેઘરાજજી ઉપરવાળાનો ભો રાખીને હાલે છે. પૂર્વજોએ ભક્તિભાવથી સ્થાપેલા ભગવાન ભીમનાથના એ અખંડ આરાધક છે. કુળદેવી ક્ષેમ કલ્યાણીના પૂજક છે. રાજની રૈયત ઉપર મીઠી નજરે જોનાર મેઘરાજજીની વાણીમાંથી મીઠપ નીતરે છે. સોજિત્રાના રખવાળા કરવા ટાણે એનું સૌમ્ય રૂપ અલોપ થઈ જાય છે અને રૌદ્રતા ધારણ કરે છે, ત્યારે મગદૂર નથી કોઈની કે મેઘરાજજી સામે મીટ માંડી શકે. આવો મેઘરાજજી એક દી સોજિત્રાની સીમમાં ઘોડે ચડીને શિકારે નીકળ્યો છે. હાથમાં તીર અને કામઠું શિવના ત્રંબકની જેમ શોભી રહ્યા છે. વૈશાખનો ધોમ ધખ્યો છે. ભોમકા માથે ઉઘાડો પગ પડી ગયો હોય તો ખોળ ઉતારી નાખે એવી ધરતી તપી છે. વંકી ધરા ઉપર મેઘરાજજીનો ઘોડો એ માર પછાર દોડ્યો જાય છે. મેઘરાજજીની નજર સીમના ચારેય છેડા ઉપર સમળીની જેમ ફરી વળે છે, પણ ક્યાંય શિકાર દેખા દેતો નથી. દી ઉગ્યાના ચડેલા મેઘરાજજી આભમાં ઊંધા માથે ઝળુંબી અને પોતાના ઉપર અગન કિરણ વેરતા સૂરજના તાપે એ પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે. પાડાની પીઠ જેવા કાંદરેટા ઉપર વાંકડિયા ચોંટતા જાય છે. આજે મનમાં ચોક્કસપણે ગાંઠ વાળી છે કે શિકાર લીધા વગર એ સોજિત્રાના દરબારગઢમાં પગ મૂકવો નથી. સવારના એ ઉગેલા સૂર્યદેવ માથે આવ્યા હો તોય કાયા ઉપર અણસોર અણસારોય નથી. અજબ શ્રદ્ધા સાથે એવીની નજર સોજિત્રાના સીમાડાને માપી રહી છે. ભોમકાના જાળા ઝાંખરા પણ દ્રષ્ટિ બહાર નથી. વીજળી જેમ એ નાટા રંભરકતી જજરે હરણે ચડ્યો એ જ પળે ઘોડાના ડાબા પડખામાં એડી મારી અને જાતવંત ઘોડાને જાણે કે પાંખો ફૂટી. આગળ હરણ અને પાછળ મેઘરાજજીનો ઘોડો, બંનેના પગ ધરતી પર છેબા ન છેબા ઉપડતા. આ બંને વચ્ચે હરીફાઈ મંડાણી અને સોજિત્રાની સીમ ઉપર પશુએ પોતાની તાકાતની હોડ બકવા માંડી અને જીવને બચાવવા હરણ ચારેય પગે ઠેકવા માંડ્યો. પછવાડે પડેલા કાળને થાપ આપી શકાય એટલી અથવા પોતાની તમામ તાકાતને કામે લગાડી હરણની અને પોતા વચ્ચે છેટું પડતું જાણી ઘોડાએ વેગ વધાર્યો, પરંતુ હરણ પણ આ જ ઘોડાની અને ઘોડે સવારની શક્તિને પડકારી અને સંતાકુકડી રમતો ઘડીમાં દેખાય અને બીજી ઘડીએ એ ગાયબ થવા લાગ્યો. ભાગતા હરણની આડો નદીનો કાંઠો દેખાણો અને એના ટાંટિયા તૂટી પડવા લાગ્યા. આફે ચડેલા હરણને પાડી લેવા એ મેઘરાજજીએ નદીના કાંઠાની ભેખડ માથે એ ઘોડાના આગલા પગને ઠેરજી કાન સુધી તીરને પાછું તાણીને છોડ્યું અને છૂટેલા તીર કરતા એ હરણે પોતાના વેગને વધારી અને નદીના સામા કાંઠાની ઘેઘૂર જાળીમાં કાયાને ઉતારી દીધી. સામસામી બાથ ભરીને ઊભેલી જાળી એટલે જંગલના જનાવરોને મનમાનો ખોળો. સૂરજનું કિરણેય દાખલ ન થઈ શકે એવી ઘેઘૂર ઘટા. દીએ ગોવરની નજર જાળીમાં પડે એવા અંધાર અંદર અંધકાર સાંપડે. હરણનું નિશાન ચૂકેલું તીર એ નદીના સેંજળ પાણીમાં હાથમાં ધોઈ હાથમાં ધોઈ વાટની ગોળ ધોતા બ્રાહ્મણની પીઠમાં ધરીને સોંસરું નીકળી ગયું. અણધાર્યા તીરે વિંધાયેલો બ્રાહ્મણ વગડો વીંધી નાખે એવી ચીસ પાડી અને પાણીમાં ઊંધો પડ્યો. મેઘરાજજીના મોંમાંથી ઉદ્વારો નીકળી ગયા. એ બોલ સાથે હાથમાંથી તીર અને કામઠું હેઠા પડી ગયા. ગારા જેવા બનેલા એ મેઘરાજજી ઘોડા ઉપરથી હેઠા ઉતરી અને પાણીમાં ઊંધે કાંધ પડેલા એ બ્રાહ્મણના દેહને જોઈ રહ્યા. એની આંખો ફાટી રહી. એમાં જીવ છે કે નથી તે જોવાની જરૂર જ નહોતી, કારણ કે પોતાના ભાથામાંથી છૂટેલા તીરનું જોર એ જાણતા હતા. શિકાર કરવા જતા એક બ્રાહ્મણની હત્યાનું પાતક એ પોતાને માથે ચડ્યું અને કુમળા અંતરમાં એ વેદનાની અગન ઉપડી ગઈ. આથમણા આભની અટારીએ સંધ્યા ઝૂકી ગઈ હતી. રાત પડવા આવી હતી. આજની સાંજ જાણે કે એ પોતાના જીવતરની એ બાજી સંકેલવા જેવી લાગતી હતી. અને ભાંગેલ હૈયે એણે બ્રાહ્મણના દેહને એ ઘોડા ઉપર નાખ્યો. લોઢા જેવું મેઘરાજજીનું મન એ પોતાના હાથે બનેલા બનાવથી પાણી જેવું બની ગયું હતું. મોં ઉપરનું તેજ હણાઈ ગયું હતું. ગોરા વદન ઉપર જાણે કે મેષનો લપેડો લાગી ગયો હોય તો ચિત્ત ચકડોળે ચડ્યું. પૂર્વજોએ કરેલા અનેક ધર્મના કામમાંથી એક પણ પોતે કરી શક્યો નથી. ઉલટાનો બ્રહ્મ હત્યાનું પાપ વેંઢાર્યું એવા વિચાર કાળજાને કોરી ખાવા માંડ્યા. અજાણ્યા બ્રાહ્મણના દેહને અગ્નિ સંસ્કાર કર્યો. એક સાત્વિક બ્રાહ્મણના મોતને ઉજળું કરે એવી ઉત્તર ક્રિયા કરી, પણ ઉરમાં ઉઠેલી અગનજાળ ઓછી થઈ નહીં. આ પાપને ધોઈ નાખી એ હળવા બનવા બ્રાહ્મણની પાછળ દાન પુણ્ય કરવામાં કશી મણા રાખી નથી.
થઈ શકે તેટલા એ ધર્માદાના કામો કરી છૂટ્યો. છતાં મનમાં બેસી ગયેલો ડાઘ સહેજ પણ ઓછો થયો નહીં. રાત દિવસ તેના ચક્ષુ સમક્ષ પોતાના તીરે વિંધાઈને ઢળી પડેલા એ નિર્દોષ બ્રાહ્મણનો દેહ તરતરવા માંડ્યો. થઈ પડેલા પાપને ધોવા માટે એ સોજિત્રાથી પગે ચાલીને રણછોડ રાયના પગ ધોવાનું નક્કી કર્યું. મેઘરાજજીના આવા કઠિન નિર્ધારથી એ સોજિત્રાની પ્રજા ચકિત થઈ ગઈ. ગુજરાતના એક છેડેથી તે ઠેઠ દ્વારકા સુધી પગ તળે ભોમકા કાઢવાનું કામ સહેલું નહોતું. અને સુવાળી સેજમાં પોડતા રાજવી રણસંગ્રામમાં લોઢા જેવા બની ગયા અને દુશ્મનોની છાતી ચીરી જાણે છે એમ નિરઅપરાધી બ્રાહ્મણના પ્રાણ હરવાના એ પસ્તાવા માટે આકરું તપ પણ કરી જાણે છે. એ વાતની જાણ તો મેઘરાજજીના નિર્ણયથી એ પ્રજાને થઈ. પંડિતો અને વિદ્વાનોએ એ મેઘરાજજીને સમજાવી જોયા કે તમે તમારું કર્તવ્ય બજાવીને એ પાપનું નિવારણ કરી લીધું છે. પણ મેઘરાજજીનું મન માન્યું નહીં. સોજિત્રા ઉપર પ્રભાતના દોરા ફૂટી ગયા છે, મોં સૂંજણું થઈ ગયું છે. એવે ટાણે આખું સોજિત્રા ગામ પાદરમાં ઠલવાણું છે. પાસે માફી માંગવા જતા મેઘરાજજીને વળાવવા દ્વારકાના રણછોડજી રાજા મટીને તપેશ્વરી બની ગયેલા એ મેઘરાજજી આજે જોગંદર શાહ શોભે છે અને રાજવંશી પોશાકના ઠેકાણે સાદા વસ્ત્રોમાં પોતાની કાયાના એ ઢાંકણ કર્યા છે. વિશાળ કપાળમાં ત્રિપુંડ તાણ્યું છે. પગમાં સદાય રહેતી હીરે મઢેલી મોજડી અળગી કરીને એ ચાખડીઓ ધારણ કરી છે. ગળામાં સર્વદા ઝળકતી એ મોતીની માળાનો મોર ઉતારીને રુદ્રાક્ષના પારાઓ ગળા ઉપર ભરડો લઈને એ પડ્યા છે. હંમેશા રાજવંશી રૂપમાં રયતે ભાળેલા રાજાને એ દેવાંશી રૂપમાં જોઈને એ તાજુબ બની ગયા છે. પ્રજા રાજવીના પરિવર્તનનો પાર પામવા એ મથતી રહી છે, પણ મેઘરાજજીના મનનું માપ નીકળતું નથી. લાગણીથી ઉભરાતા અનેક હૈયાની સામે એ હાથ જોડીને દ્વારકાનો માર્ગ પકડ્યો. પગના તળિયા નીચે આખો પંથક કાપીને એ મેઘરાજજી ગોમતીના કિનારે આવ્યા અને ગોમતીમાં કાયાને જબોળીને રણછોડજીની સામે એ વાહડાની જેમ લાંબા થઈને પડ્યા. પાપના પસ્તાવે આંખોમાંથી દળદળ દળદળ આહુડા પડવા માંડ્યા. ભગવાન રણછોડની ગદ કંઠે માફી માંગી. એ સોજિત્રા પહોંચ્યા છતાં એના જીવને જંપ નથી. રાત દિવસ એના આત્માને અજંપો રહેવા લાગ્યો.
પાપ પાપ પાપ, બ્રહ્મ હત્યાના પોકાર જાણે કે ચારેય દિશામાંથી ભૂતાવળની જેમ ઉઠી ઉઠીને પોતાને ઘેરી લેતા હોય એમ લાગવા માંડ્યું. આવું પાપી જીવતર આકરું લાગ્યું. ગોજારી કાયામાં જીવ અકળાવા લાગ્યો. એક દિવસ તેણે નિર્ણય કર્યો કે આ પાપના નિવારણ માટે આત્મા બલિદાનનો. આવા આકરા નિર્ણયથી સૌ ધ્રુજી ઉઠ્યા. પ્રજાએ અને પંડિતોએ, સગા અને સ્નેહીઓએ આત્મ બલિદાન માર્ગેથી એ પાછા વાળવા વિનવ્યા, પણ આ તો રાજર્ષિ પોતાના નિર્ણયમાં મેરુ જેમ એ અડગ રહ્યા અને સમજાવવા આવનાર એ સૌને કહ્યું, ભાઈ, પાપી દેહે જીવવા કરતા એ મોત ભલું. પણ તમે ક્યાં જાણી બૂજીને પાપ કર્યું છે? તે જાણીને નથી કર્યું એટલે હું ગોજારો થોડો મટી જાઉં. આ તો અણધાર્યો બનાવ, અણધાર્યો પણ કોઈના પ્રાણ હરનારો ને તો હો હા, એ પ્રાણની વેદના અને વલોપાત મારા કાને સંભળાય છે. એનો આત્મા કેટલો રઘવાયો હશે, એના દેહે શા શા દુઃખ વેઠ્યા હશે. એના કરતા અનેક ગણી વેદના ભોગવતા ભોગવતા હું જાતે મરું ત્યારે જ મને એની અનુભૂતિ થાય. મક્કમ મને મેં મોં ઉપર એ મલકાટ પાથરતા મેઘરાજજી એક દી સોજિત્રાના પાદરમાં એ પીપળાના કાષ્ઠની ચિંતા ખડકી પોતાના આત્માનું બલિદાન આપી પાપનો પસ્તાવો કરવા સાબદા થયા. સુગંધિત દ્રવ્યોનો છંટકાવ થયો, બ્રાહ્મણોનો મંત્રોચ્ચાર થયો, વાતાવરણ ગમગીન બની ગયું. પણ એ મેઘરાજજીના મોં ઉપર તો રૂડો મલકાટ પથરાણો. શાંત છતાં મક્કમ ડગલે એ ચિતા પાસે પહોંચ્યા ને જાતે જ એ અગ્નિ મૂક્યો અને જાલે સુવાળી સેજ ઉપર કાયાને સંભાળીને ચડતા હોય એમ ભડડ બળતી ચિતા ઉપર પોતાની આભૂષણ વિહોણી એ ભગવી કંથાધારી કાયાને મૂકી દીધી. પળવારમાં તો એ ચિતાની એ અગ્નિ શિખાઓએ તો તેના દેહને એ પંચ મહાભૂતમાં એ વિલીન કરી નાખી. નોંધ છે મિત્રો, આ બનાવ સંવંત અગિયારસો ઓગણત્રીસમાં બન્યો હતો. મેઘરાજજી સંવંત એ અગિયારસો એકવીસમાં સોજિત્રાની ગાદી ઉપર આરૂઢ થયા હતા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ જ આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા સાંસ્કૃતિક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય મેઘરાજજી.